આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીની પત્રકાર પરિષદ. આગામી લોકસભા ચૂંટણીને લઈને આજથી સમગ્ર જિલ્લામાં આદર્શ આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. આગામી લોકસભા ચૂંટણીમાં સત્તર લાખથી વધુ મતદારો સત્તરસો તોતેર મતદાન મથકો પર મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. આણંદ જિલ્લામાં લોકસભા બેઠકની સાથે સાથે ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. દરેક રાજકીય પક્ષના બેનર, હોર્ડિંગ અને સરકારી મિલકતો પરથી પક્ષના નામ કે ચિહ્નોના ભીંતચિત્રો દૂર કરવા તજવીજ હાથ ધરવામાં આવશે. આણંદ જિલ્લામાં પ્રથમ વખત મતદાન પ્રક્રિયામાં ભાગ લેનાર યુવાઓની સંખ્યા આડત્રીસ હજાર સાતસો ને સુડતાલીસ નોંધાઈ છે. ત્યારે આ સાથે જ જિલ્લામાં કુલ મતદારોની સંખ્યા સત્તર લાખ અડસઠ હજાર આઠસો ને એકાવન નોંધાઈ છે, જેમાં તેર હજાર સાતસો ને તેતાલીસ દિવ્યાંગ, એકસો બત્રીસ થર્ડ જેન્ડર અને પંચ્યાસી વર્ષથી વધુ ઉંમર ધરાવતા તેર હજાર છસો ને ત્રાણું મતદારોનો સમાવેશ થાય છે. ત્યારે ચૂંટણીલક્ષી ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જે નંબર પર ફોન કરી ચૂંટણીલક્ષી કોઈપણ પ્રકારના નિયમોના ભંગ અંગેની ફરિયાદ પણ કરી શકાશે. વધુમાં જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ શું કહ્યું, સાંભળો.
આજરોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત Gujarat રાજ્યમાં ત્રીજા ફેઝમાં ઇલેક્શનની તારીખો જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત બારમી એપ્રિલના રોજ ઇલેક્શન નોટિસ નોટિફિકેશન જે ઇસ્યુ કરવાનું છે, બારમી એપ્રિલ, સાત મહિના રોજ મતદાન છે અને ચાર જૂનના રોજ મતગણતરીનું આયોજન છે. આણંદ ચૂંટણી આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં આણંદ લોકસભામાં સત્તરસો તહેતર જેટલા બૂથો છે. તમામ બૂથો ઉપર એએમએફની વ્યવસ્થા છે, એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે અને સત્તર લાખથી વધારે આણંદ લોકસભાના વોટર્સ છે. જો પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સની વાત કરીએ તો લગભગ સત્યાવીસ હજારથી ઉપર પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સ કરીને વોટર છે. જે ઇલેક્શન કમિશન તરફથી સૂચનાઓ છે, પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સને હોમ વોટિંગની પણ સુવિધા આપવામાં આવશે. આ માટે ટ્વેલ્વ ડી જે આપવાનું છે, આવતીકાલથી ડિસ્ટ્રીબ્યુશન શરૂ થઈ જશે. આ ઉપરાંત જિલ્લામાં જે આણંદ લોકસભામાં જે અઢાર વર્ષથી ઓગણીસ વર્ષની વયના જે યુવા મતદારો છે, અડત્રીસ હજારથી વધારે યુવા મતદારો છે અને આ બધા મતદારોને મારી અપીલ છે કે જરૂર અવશ્ય લોકશાહીના આ પર્વમાં ભાગ લો અને દેશની ભવિષ્યના નિર્માણમાં પોતાનો ફાળો આપો. ઇલેક્શનની જેટલી તૈયારીઓ છે, આણંદ જિલ્લાની તમામ તૈયારીઓ પૂરી છે, પૂર્ણ છે. સ્ટાફનો તમામ ડેટાબેઝની એન્ટ્રી થઈ ગઈ છે. તાલીમો જે એક્સપેન્ડિચર મોનિટરિંગની જે જે ખર્ચ ઉપર નિયંત્રણની જેટલી ટીમો છે, તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. આજથી ફ્લાઇંગ સ્કોડ જે ટીમો છે, ફ્લાઇંગ સ્કોડ ટીમો દરેક વિધાનસભા વિસ્તારમાં ફ્લાઇંગ સ્કોડ ટીમો આજથી એક્ટિવેટ થઈ ગઈ છે અને આદર્શ આચારસંહિતાનો અમલવારી કરવા માટે તંત્ર સજ્જ છે અને તમામ વોટર્સને મારી અપીલ છે કે આ વખત આપણે આખા પરિવાર સાથે જઈને વોટિંગ કરીએ, આખા ફેમિલીને સાથે જઈને વોટિંગ કરીએ અને વધુમાં વધુ ટર્નઆઉટ કરીને એક લોકશાહીમાં સારું અને સાચું રિપ્રેઝન્ટેશન આપણે સંસદમાં કરાવી શકીએ. આ માટેનો તમામ મતદારોને મત જરૂર આપવું જોઈએ.